નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 મે 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં ઓછા દબાણના ક્ષેત્રમાં એક શક્તિશાળી વાવાઝોડું આકાર લઈ રહ્યું છે. હળવા દબાણનું આ ક્ષેત્ર મધ્ય બંગાળની ખાડી પર સ્થિત છે, જે 25 મેની સવાર સુધીમાં ચક્રવાતી તોફાનમાં ફેરવાય અને 25મીની રાત સુધીમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી શક્યતા છે. આ વાવાઝોડાનું નામ રેમલ રાખવામાં આવ્યું છે. રેમલ વાવાઝોડું મે 2024ના અંતમાં બાંગ્લાદેશ અને ભારતના કાંઠા વિસ્તારો પર અસર પાડી શકે છે. આ ચક્રવાતને કારણે 25મીથી 28મી મે સુધીમાં બાંગ્લાદેશ અને ભારતના કાંઠા વિસ્તારો પર ભારે વરસાદ અને જોરદાર પવન ફૂંકાઈ શકે છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આ ચક્રવાત પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે ક્યાંક ટકરાય તેવી શક્યતા છે. હવામાન વિભાગનું અનુમાન છે કે તોફાન આવે ત્યારે પવનની ઝડપ 100થી 120 કિમી પ્રતિ કલાક રહી શકે છે. ચક્રવાત રેમલ હાલ બંગાળની ખાડીના મધ્ય ભાગમાં સ્થિત છે, જે આજે સવાર સુધીમાં ચક્રવાતી તોફાનમાં ફેરવાઈને રાત સુધીમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી શક્યતા છે. તે 26મીની મધરાતથી આજુબાજુ એક ગંભીર ચક્રવાતી તોફાન તરીકે સાગરદ્વીપ અને ખેપુપારા વચ્ચે બાંગ્લાદેશને આજુબાજુના પશ્ચિમ બંગાળના કાંઠાઓને પાર કરે તેવી શક્યતા છે. તે ખેપુપારાથી લગભગ 800 કિમી દક્ષિણ પશ્ચિમ અને કેનિંગથી લગભગ 810 કિમી દક્ષિણમાં છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ સવાર સુધી તે ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી શક્યતા છે. પછી તે ઉત્તર તરફ આગળ વધશે અને રાત સુધીમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગે 26 અને 27મી મેના રોજ કોલકાતા, દક્ષિણ અને ઉત્તર 24 પરગણા, પૂર્વ મેદનીપુર અને હાવડા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દિવસોમાં દક્ષિણ 24 પરગણામાં 90થી 100 કિમી પ્રતિ કલાક, પૂર્વ મેદનીપુરમાં 80થી 90 કિમી પ્રતિ કલાક અને કોલકાતા, ઉત્તર 24 પરગણા અને હાવડામાં 60થી 70 કિમી પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ શકે છે. આજથી ઉત્તર અને દક્ષિણ ઓડિશામાં હળવાથી મધ્યમ અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. 26મી મેએ મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 27મીથી 28મી મેના રોજ આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર અને ત્રિપુરામાં પણ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે માછીમારોને 27મી મે સવાર સુધી બંગાળની ખાડીના ઉત્તર ભાગમાં સમુદ્રમાં ન જવાની ચેતવણી આપી છે.
આ વાવાઝોડાની ગુજરાત અને મુંબઈ પર અસર તો હાલ જોવા મળી રહી નથી, પણ ભીષણ ગરમી હાજા ગગડાવી શકે છે. આગામી 4થી 5 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં હીટવેવથી લઈને ગંભીર હીટવેવની સ્થિતિ તથા પશ્ચિમ હિમાલય વિસ્તાર, મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યમાં હીટવેવની સ્થિતિ ચાલુ રહે તેવી શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે પણ વાવાઝોડાની આગાહી કરી છે. આગામી 2 દિવસ બાદ રાજ્યવાસીઓને મળશે ગરમીથી રાહત. તેમના કહેવા મુજબ આજથી 26 મે સુધીમાં બંગાળની ખાડીમાં ભારે ચક્રવાતની અસર રહેશે. તેમણે કહ્યું છે કે આગામી સમયમાં પશ્ચિમી બંગાળ તરફ ચક્રવાત આવશે. આજથી દક્ષિણ પશ્ચિમી તટો પર ભારે વરસાદની શક્યતા રહેશે. પવનની ગતિ 100 કિમી ઉપર રહેવાની શક્યતા છે. બંગાળના ઉપસાગર અને અરબસાગરના ભેજ અને પવનો અથડાઈ પડતા ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ ગુજરાતમાં થશે. 26 મેથી 4 જૂન વચ્ચે દેહ દઝાડતી ગરમીથી રાહત મળશે. 43 ડિગ્રી ગરમી તાપમાન રહેશે. આ સમયે પંચમહાલ, દાહોદ, ગોધરા, વડોદરા, આણંદ, કચ્છ, સુરત, આહવા, વલસાડ, ડાંગ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં છૂટો છવાયો વરસાદ રહેશે. 4 જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં 40 ડિગ્રી તાપમાન રહેશે. 4થી 8 જૂનમાં મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થશે. પવન અને ગાજવીજ સાથે 22 જૂનથી વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.